સવારે બાળકોને લંચ બોક્સમાં આપશો તો બપોર સુધી આ નાસ્તો રહેશે આવો ને આવો ટેસ્ટી અને ક્રિસ્પી. તો સંભળાયો ને અવાજ એકદમ ક્રિસ્પીનેસનો? આ નાસ્તો 2થી 3 કલાક પછી પણ તમે કરશો તો આટલો ને આટલો ક્રિસ્પી જ રહેશે. બાળકોને લંચ બોક્સમાં, મોટાને ટિફિનમાં આપવા માટે તો સુપર હેલ્ધી અને ટેસ્ટી રેસીપી. એકવાર જોઈ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચલો શરૂ કરીએ. બધા ઇન્ગ્રીડિયન્ટ મેં અહીંયા હેલ્ધી અને ટેસ્ટી વાપરેલા છે, જેના માટે એક મોટું મિક્સિંગ બાઉલ લઈ તેમાં 200 ગ્રામ જેટલા બાફેલા બટેટા છાલ ઉતારીને સ્મેશ કરીને મેં ઉમેરી દીધેલા. ત્યારબાદ એક ગાજરને ધોઈને ખમણીને ઉમેરી દીધેલું. ત્યારબાદ 2 મોટી ચમચી જેટલા બાફેલા વટાણા, 2 ચમચી જેટલા કેપ્સિકમ, ઝીણું સમારેલું આદું અને એક મોટા બાઉલ જેટલી ધોયેલી કોથમીર ઝીણી સમારીને મેં ઉમેરી દીધેલી. ત્યારબાદ 2 ચમચી જેટલો રવો, અડધી ચમચી કરતાં ઓછો મીઠું, હળદર પાવડર, 1 ચમચી ચટણી પાવડર, 1 મોટી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આ બધી વસ્તુ ઉમેરાઈ જાય ત્યારબાદ લાસ્ટમાં થોડો એવો આમચૂર પાવડર ઉમેરીશું. તમને આમચૂર પાવડર અવેલેબલ ના હોય તો થોડું લીંબુ ઉમેરી શકાય. ત્યારબાદ આ બધી વસ્તુને હાથથી મિક્સ કરી દઈશું અને એકદમ કઠણ એવો લોટ બાંધીને તૈયાર થઈ જશે. એકવાર તૈયાર થઈ જાય ત્યારબાદ હાથ પર થોડું એવું તેલ લગાડીને તેને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે અહીંયા તેલથી ગ્રીસ થઈ ગયા બાદ હાથમાં ફરીથી મેં થોડું એવું તેલ લગાડી લીધેલું. તેલ લગાડાઈ જાય ત્યારબાદ આવી રીતની થેપલી બનાવીને તેને સ્ક્વેર શેપ આપી દેવાનો છે. તો વન બાય વન એકદમ ચોટિયા વગરનું કડક બેટર તૈયાર છે, કારણ કે આપણે તેમાં રવો ઉમેરેલો છે. તો ચોરસ બધી ઢેફલીઓ અહીંયા વાળીને હું તૈયાર કરી લઈશ. અહીંયા તમારી બાળકોને જો ટ્રાયંગલ પસંદ હોય કે કોઈ પણ બીજું મોલ્ડનો શેપ, હાર્ટ શેપ પસંદ હોય તો એમ પણ કરી શકાય. ત્યારબાદ અહીંયા 1 ચમચી જેટલો કોર્નફ્લોર અવેલેબલ ના હોય તો તમે તપકીરનો ઉપયોગ પણ કરી શકો છો. તેને લઈને થોડું એવું પાણી ઉમેરી એકદમ આછી એવી સ્લરી તૈયાર કરી લીધેલી. ત્યારબાદ સાઈડમાં મેં અહીંયા ટોસ્ટ એટલે કે જે પાવનો ભૂકો હોય તે લીધેલો છે. હવે આગળ વાળેલી જે ચોરસ ટીકીઓ છે તેને એકવાર સ્લરીમાં અને એકવાર ટોસ્ટમાં રગદોળી લઈશ. તમે જોઈ શકો છો ટેસ્ટનો ક્રિસ્પીનેસ જે છે એ ખૂબ જ સરસ આવશે. ટોટલ હું અહીંયા 2થી 3 વાર તેને ટોસ્ટના ભૂકાથી કવર કરીશ. બે વાર કવર કરશો એટલે ઉપરનું જે લેયર આગળ તમે ક્રિસ્પી જોયું તે ખૂબ જ સરસ રહેશે. હવે આપણું અહીંયા તેલ ગરમ થઈ ગયેલું તો મીડિયમ ફ્લેમ પર હું તેને 1થી 1.5 મિનિટ એવું બંને બાજુ સરસ રીતના કૂક કરી લઈશ.
અહીંયા એકવાર સરસ રીતના ફ્રાય થઈ જશે એટલે 2થી 3 કલાક સુધી આપણો નાસ્તો આવો ને આવો જ રહેશે. તો છે ને એકદમ ઇઝી ટોસ્ટ જો તમારા ઘરે અવેલેબલ ના હોય અને રોટલી પડી હોય તો તેને મિક્સરમાં ક્રશ કરી અને લોઢી પર શેકી લેશો તો પણ bread crumbs as it is તૈયાર થઈ. તો આશા છે તમને આ નાસ્તો પસંદ આવ્યો હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજાને શેર કરવાનું નહીં ભૂલતા. Thank you.